નીલકંઠ વર્ણી વન વિચરણ કરતા કરતા ગુજરાતમાં ફરતા ફરતા બોચાસણ ગામે પધાર્યા. ગામની ભાગોળે બાવાજી નરસિંહદાસની જગ્યાએ આવીને ઝાડ નીચે પદ્માસન વાળીને બેઠા. જગ્યાના રામાનંદી બાવાજી નરસિંહદાસ આવ્યા અને એમણે યુવાન વયના વર્ણીને બંધ નેત્રો સાથે ધ્યાનમાં પદ્માસન વાળીને બેઠેલા જોયા. પોતે મુમુક્ષુ હતા એટલે આવીને પ્રણામ કર્યા. વર્ણીએ નમો નારાયણ કહ્યા. નરસિંહદાસે પૂછ્યું કે બ્રહ્મચારી, અમારા ગામના પાટીદાર કાશીદાસના ઘરે આજ ચોરાશી છે, તો એમણે ગામમાં જે કોઈ સાધુ સંત અભ્યાગત આવે તેને ત્યાં જમવા તેડી લાવવા મને કહ્યું છે, તો તમે જમવા પધારશો તો એમનું રૂડું થાય. વર્ણી તો તુરત ઉઠ્યા અને બેઉ કાશીદાસ પાટીદારની ડેલી તરફ આવ્યા. આવીને દૂરથી સૌને નમન કરીને સૌ સાથે બેહીને પંગતમાં જમવા બેઠા. પંગતમાં પતરાવાળા અને પડિયામાં સૌને જમવા ભોજન પીરસાયા, પણ દાળ શાકમાં લસણના વઘારની ગંધ આવતા વર્ણી પોતે બે કોળિયા ભાતને જ જીમા. આ રીતે બટુક બ્રહ્મચારીને ખાલી ભાત જમતા કાશીદાસ પાટીદારના માતા ચકોર નજરે ભાળી ગયા. એમને મનમાં થયું કે આ બ્રહ્મચારી તો કાંઈક અલગ જ છે, જગતના બાવાની જેમ જમવાની રીત નથી. પોતે બાળ ઉંમરમાં ઘરબાર છોડીને બ્રહ્મચારી થયા છે, પણ એમના નિયમ ધર્મ પણ કેવા અલૌકિક છે. પંગતમાં સૌ સાથે પતરાવાળામાં ભાતના કોળિયાને જમતા દર્શન કરીને પોતે ધન્ય થયા ને પોતે તુરત જ ઘરમાં ગયા ને રસોડામાંથી દૂધનો કટોરો ભરીને લાવ્યા અને વર્ણીને આપ્યો. વર્ણી એમનો પરમભાવ ગ્રહણ કરતા હોય એમ દૂધ ને ભાત થોડાક જીમા. કાશીદાસના બાએ હાથ જોડીને નીલકંઠ વર્ણીને વિનંતી કરીને કહ્યું કે અહીં જ રોકાવો, પણ વર્ણી મંદ મંદ મરમાળું હસ્યા. થોડી વારમાં તો વર્ણી જમીને નિસરી ગયા. એટલામાં કાશીદાસભાઈ આવ્યા અને વર્ણીને શોધા, પણ ઓરડામાં રજ ઉપર ચરણારવિંદના પડેલા પગલાના સોળ ચિહ્નના દર્શન થયા. પોતાને મનમાં થયું કે આ કોઈ દિવ્ય પુરુષ હતા, હું એમને શોધી લાવું એમ વિચારીને ઉતાવળે પગે શોધવા ચાલ્યા. નરસિંહદાસ બાવાની જગ્યાએ એ શોધ્યા, પણ ત્યાં વર્ણી ન જડ્યા એટલે ગામની બહાર કેડે પોતે ચાલ્યા. ત્યાં એક રબારીએ કહ્યું કે હમણાં જ એક નાના બાવાજી આ રસ્તેથી જતા જોયા.
એમની ચાલ બહુ ઉતાવળી હતી. એમના ચરણ તો જમીનને અડતા પણ નહોતા. કાશીદાસભાઈને મનમાં એ મનોહર મૂરત અંકિત થઈ ગઈ, પણ હવે એ ફરીને ક્યારે મળશે એ ઝંખના રહી ગઈ. કાશીદાસ સુણીને સીધાવ્યા, એ તો બાવાની જગ્યામાં આવ્યા. જોગીરાજ ગયા એવું જાણી એની આંખમાં આવ્યા પાણી. જ્યાં જ્યાં હરિએ ભરેલા ડગલા, પડ્યા પાતળી રેતીમાં પગલા. સોળે ચિહ્ન દીઠા સુખકારી, પોતે જાણ્યા દેવ મુરારી. હરિલીલામૃત કળશ ત્રણ વિશ્રામ સાત. સમય જતાં શ્રી હરિ બોચાસણ એમના ઘરે પધાર્યા ત્યારે એમને તથા એમના પિતાજી કાનદાસભાઈને સમાધિ કરાવી અને ચરણમાં સોળ ચિહ્નના દર્શન કરાવીને નિશ્ચય કરાવ્યો. કાશીદાસ સત્સંગી થયા ને શ્રીહરિના આશ્રિત થયા. લોયાના શાકોત્સવ વખતે તેઓ ત્યાં આવ્યા. એ વખતે શ્રીહરિને શાક વઘારતા શ્રીહરિના મનુષ્ય મનુષ્ય ચરિત્ર જોઈને મનમાં સંશય થયો કે આવા ભગવાન થોડા હોય. એ વખતે શ્રીહરિ એમના સંશયના સમાધાન સારું મુક્તાનંદ સ્વામીને બોલ્યા કે કોઈ ગંગા નાહવા જાય ને ડોળું પાણી જોઈને પાછો વળે તો એને કેવો જાણવો? બસ એ જ વખતે કાનદાસભાઈને અંતરમાં ઝબકારો થયો ને થયું કે શ્રીહરિ તો મારા અંતરની જ વાત કરે છે એમ જાણીને શ્રીહરિના ચરણે પડી ગયા અને પરિપૂર્ણ નિશ્ચય થયો. શ્રીહરિ અવારનવાર એમના ઘરે પધારીને દિવ્ય લીલાઓ કરેલી છે. એમની વાડીએ શેરડી જમવા શ્રીહરિ પધાર્યા ત્યારે દેવતાઓ વિમાન લઈને શ્રીહરિના દર્શન કરવા આવેલા. એ પ્રસાદીનો વિમાનીયો કૂવો અદ્યપી દર્શન આપે છે. કાશીદાસભાઈએ કારિયાણીના સાતમા વચનામૃતમાં શ્રીહરિને પ્રશ્ન પૂછેલો કે હે પ્રભુ, ત્યાગી તો નિવૃત્તિ માર્ગને અનુસર્યા છે તો ભગવાનના સ્વરૂપમાં જોડાઈ રહે, પણ ગ્રહસ્થને તો પ્રવૃત્તિ માર્ગમાં અટ અનેક વિટંબણાઓ રહેલી છે, તો એને ભગવાનમાં અખંડ વૃત્તિ કેમ રહે? ગઢડા મધ્યના ઓગણસાઠમાં વચનામૃતમાં પરમ કલ્યાણની વાત કરતા શ્રીહરિએ કાશીદાસની સમજણને વખાણી છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો બારની કડી પચાસમાં ભક્તરાજ કાશીદાસને ચિંતવ્યા છે કે પટેલ ભક્ત કાશીદાસ સારો, રામદાસ પ્રભુજીને પ્યારો, વેરીભાઈ કાછીયો કહેવાય, યહ જન બોચાસણ માય. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.